અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં વનતારાનો પણ ટેબ્લો જોવા મળ્યો છે. જામનગરના વનતારાની થીમ પર ટ્રક તૈયાર કરવામાં આવ્યો છે, તો ટ્રકમાં વનતારાનું આખા જંગલની પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે. વિવિધ પ્રાણીઓને દર્શાવવામાં આવ્યા છે. વનતારાની થીમ રથયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બની છે, તો અલગ અલગ ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા છે.
ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રામાં વનતારાનું પણ એક આકર્ષણનું કેન્દ્ર છે જોવા મળ્યું છે. જોઈ શકો છો કે જે વનતારા જામનગર ખાતે આવેલું છે તેનું પણ એક થીમ સાથે એક ટ્રક છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કે કઈ રીતે જે રીતે અનંત અંબાણી વનતારાને લઈને જે પોતાનું એક આગવું યોગદાન છે તે આપી રહ્યા છે, ત્યારે જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે કઈ રીતે આખું જે કહી શકાય કે વનતારા જામનગર તેના થીમ ઉપર આખે આખું આયોજન છે તે હાલ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે વનતારાનો આખો જે ટેબ્લો છે ટેબ્લો છે તૈયાર કરવામાં આવ્યો છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે આખું વનતારા છે તે અહીં ઊભું કરવામાં આવ્યું છે, કારણ કે સમગ્ર વિશ્વનું એકમાત્ર એવું વનતારા છે કે જ્યાં જે એનિમલ છે તેની સારવાર થતી હોય છે. ત્યારે આપ જોઈ શકો દ્રશ્યોની અંદર કે કઈ રીતે આખું જંગલ છે તે ઊભું કરવામાં આવ્યું છે. અલગ અલગ જે કહી શકાય કે જે એનિમલ છે તેના પ્રતિકૃત અહીં મૂકવામાં આવે છે. દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યા છે કે કઈ રીતે આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે અલગ અલગ થીમ સાથે જે વનતારા પણ એક આકર્ષણનું કેન્દ્ર છે તે હાલ જોવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે રીતે અનંત અંબાણીએ વનતારા ડેવલપ કર્યું અને એક જે પ્રાણીઓ છે જે જે કહી શકાય કે હાથી હોય કે અન્ય જે પ્રાણીઓ છે તેની સારવાર થઈ રહી છે શ્રેષ્ઠ પ્રકાર, ત્યારે વનતારાનો ટેબ્લો જે છે ટેબ્લો છે તે પણ એક આકર્ષણનું કેન્દ્ર આજે જોવા મળી રહ્યો છે આ રથયાત્રાની અંદર. ખાસ કરીને ભગવાન જગન્નાથ જ્યારે રથ નગર યાત્રાએ નીકળી રહ્યા છે પોતાના બહેન અને ભાઈ સાથે, પરંતુ તેની સાથે આકર્ષણના કેન્દ્રો જે છે જે તે આ ટેબ્લો હોય છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતના દ્રશ્યો છે આ કે જે જોઈ શકાય છે કે દ્રશ્યોની અંદર કે આ તમામ જે વનતારા છે તેના જે અલગ અલગ જે ટેબ્લો છે તે હાલ આકર્ષણનું કેન્દ્ર છે તે હાલ અહીં બન્યા છે અને લોકો પણ તેને એક અલગથી જોઈ શકે, બાળકો પણ છે તે છે તે જોઈ રહ્યા છે. આ વનતારાના જે ટેબ્લો છે તેને દ્રશ્યમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને એ પણ હું બતાવવાનો પ્રયાસ કરીશ કે કઈ રીતે આખે આખું જે વનતારા છે તેને ડેવલપ કરવામાં આવ્યું છે. વનતારાનું જે આખું થીમ છે તે થીમ સાથે આખે આખું જે ડેવલપિંગ છે તે કરવામાં આવ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે.